દોસ્તો, ગત તારીખ 12 જુલાઈના રોજ એમ કહી શકાય કે મુંબઈના જીઓ વર્લ્ડ સેન્ટર ખાતે દુનિયાના સૌથી અમીર વ્યક્તિ મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી એમની મંગેતર રાધિકા મર્ચન્ટ સાથે લગ્નના પવિત્ર બંધનમાં બંધાયા. ત્યારે આ લગ્નમાં દેશ અને દુનિયાની મોટી મોટી સેલેબ્સ હસ્તીઓ, રાજકારણીઓ, ઉદ્યોગપતિઓ, આ ઉપરાંત અનેક અનેક ફિલ્ડના એ ઉદ્યોગપતિઓથી લઈને સંતો મહંતો ઉપરાંત નરેન્દ્ર મોદી પણ હાજર રહ્યા હતા. ત્યારે દોસ્તો, આ લગ્ન સેરેમની ખૂબ ખાસ રહી હતી. અનેક બોલિવૂડ સેલેબ્સે સંગીતના તાલે નાચતા જોવા મળ્યા હતા. પરંતુ સવાલ ત્યાં ઉઠે છે જ્યાં અનેક બોલિવૂડ સેલેબ્સ એમ કહી શકાય કે આ સમારોહમાં ગેરહાજર રહ્યા હતા, ત્યારે આ લગ્ન સેરેમનીમાં એવા તે કયા કારણો હોઈ શકે કે અમુક બોલિવૂડ સેલેબ્સ પહોંચ્યા ન હતા અને અંબાણી પરિવારમાં આ ફંક્શનમાં સહભાગી થયા ન હતા. ચાલો આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈએ કે આખરે કેટલા બોલિવૂડ સેલેબ્સ એવા છે અને કેવા એવા ક્રિકેટરો છે કે જે અંબાણી પરિવારની આ ભવ્ય વેડિંગ સેરેમનીમાં દુનિયાના મોંઘામાં મોંઘા લગ્નમાં એ પહોંચ્યા નહીં. ત્યારે આજના વિડીયોમાં આ તમામ બાબતો વિશે વાત કરીશું. અભિનેત્રી અને સાંસદ કંગના રનૌતને એવોર્ડ સેરેમની અને લગ્ન પાર્ટીઓમાં જવાનું પસંદ નથી. તે અંબાણી પરિવારના તમામ કાર્યક્રમોથી પણ દૂર રહે છે. આ જ કારણ છે કે આ વખતે તેણે અનંત રાધિકાના લગ્નમાં પણ હાજરી આપી ન હતી. બીજી તરફ તાપસી પન્નુ પણ આ લગ્નનો ભાગ બની ન હતી. એણે કહ્યું કે તે અંબાણી પરિવારને અંગત રીતે ઓળખતી નથી. તાપસી લગ્નમાં ત્યારે જ હાજરી આપે છે જ્યારે યજમાન પરિવાર અને મહેમાનો વચ્ચે વાતચીત થાય છે. અનુષ્કા શર્મા અને વિરાટ કોહલી. આ ઉપરાંત એમ કહી શકાય કે વિરાટ કોહલી અને એની પત્ની અનુષ્કા શર્માએ પણ લગ્નમાં હાજરી આપી નહોતી. તેઓ લંડનમાં છે. ગઈકાલે એક નવો વિડીયો સામે આવ્યો હતો જેમાં વિરાટ અને અનુષ્કા લંડનમાં કૃષ્ણદાસનું કીર્તન કરતા જોવા મળ્યા હતા. બીજી તરફ એમ કહી શકાય કે કરીના કપૂર અને સૈફ અલી ખાન, સૈફ પણ એ વિદેશમાં રજાઓ મનાવી રહ્યા છે. કરીનાએ પોસ્ટ કર્યું હતું કે તમારા બંનેને જીવનભરની ખુશીની શુભેચ્છા, અમે ઉજવણી ચૂકી ગયા, અમારા તરફથી ઘણો પ્રેમ. સૈફ અને કરીનાએ ટ્વીટ કરીને જણાવ્યું હતું. પરિણીત ચોપરા અને રાઘવ ચડ્ઢા અને તબ્બુ, પ્રિયંકા ચોપરા અને નિક જોનાસ અંબાણીના સ્થાન પર લગ્નની આ સરઘસમાં ખૂબ નાચતા જોવા મળ્યા હતા. પરંતુ એની બહેન પરિણીતિ ચોપરા પણ આજ સુધી અંબાણીના સ્થાન પર કોઈ ફંક્શનમાં જોવા મળી નથી અને તે રાધિકા અનંતના લગ્નમાં પણ ગેરહાજર રહી હતી. એમના પતિ રાઘવ ચડ્ઢા પણ લગ્નમાં હાજર રહ્યા ન હતા. બીજી તરફ તબુએ પણ આ અનંત રાધિકાના લગ્નમાં હાજરી નહોતી આપી. તે અંબાણી પરિવારની કોઈ પણ પાર્ટીનો ભાગ બનતી નથી. ત્યારબાદ આવે છે અક્ષય કુમાર અને આમિર ખાન. અક્ષય કુમાર કોરોના સંક્રમિત છે. તે ફિલ્મ સરફિરાના પ્રમોશનમાં સતત વ્યસ્ત હતા. જ્યારે એની તબિયત સારી ન હતી ત્યારે તેણે ટેસ્ટ કરાવ્યો અને તેનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. ત્યારે દોસ્તો, એમ કહી શકાય કે જો કે તેની પત્ની ટ્વિંકલ ખન્ના પણ લગ્નમાં હાજર રહી નહોતી. અક્ષય કુમાર કોરોના પોઝિટિવ આવતા તે આ લગ્નનો ભાગ બની શક્યા નથી. આપણે જાણીએ છીએ કે પ્રી વેડિંગ ફંક્શનમાં અક્ષય કુમાર એના પરિવાર સાથે પહોંચ્યા હતા, પણ અહીં એ કોરોના પોઝિટિવ આવતા તે આ લગ્નમાં હાજર રહી શક્યા નહોતા. દોસ્તો, આમિર ખાન પણ આ લગ્નમાં હાજર રહી શક્યો નહોતો. આ પાર્ટીમાં એમની બે પત્નીઓમાંથી એક પણ જોવા મળી ન હતી. જોકે આમિરની દીકરી આયરા ખાન અને જમાઈ નુપુર શિખરે લગ્નમાં હાજરી આપી હતી.
આ કલાકારોની ખામી વર્તાઈ, જેમાં મનોજ બાજપેયી, નવાઝુદ્દીન સિદ્દીકી અને પંકજ ત્રિપાઠી આજ સુધી અંબાણીની કોઈ પાર્ટીમાં જોવા મળ્યા નથી. દોસ્તો, ઘણા વાર બોલિવૂડ પાર્ટીઓથી દૂર રહેવાનું પસંદ કરતા હોય છે. ત્યારે દોસ્તો, બોલિવૂડ મોટા ભાગના સેલેબ્સ એ લગ્ન સમારોહમાં હાજર હતા. ત્યારે આપણે સૌ કોઈને પ્રશ્ન થાય કે આખરે આ બોલિવૂડ સેલેબ્સ પાર્ટીમાં કેમ ન આવ્યા? તો આ પાછળના અનેક રીઝનો હતા. આ ઉપરાંત આ એવી પ્રીવેડિંગ સેરેમનીથી લઈને શરૂ થયેલી યાત્રા જે વેડિંગ સેરેમની સુધી પહોંચી હતી, ત્યારે આ લગ્નમાં અનેક બોલિવૂડ સેલેબ્સ, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, રાજકારણીઓ, સંતો મહંતો, દેશ વિદેશના વડાઓ અને ઉદ્યોગપતિઓ આ પ્રીવેડિંગથી લઈને આ લગ્ન સેરેમની સુધી સૌ ફંક્શનમાં હાજર રહ્યા હતા. દોસ્તો, આ નવદંપતીને આશીર્વાદ આપવા માટે ખૂબ બધા લોકો પહોંચ્યા હતા અને સૌએ પ્રેમ આપ્યો હતો. ત્યારે દોસ્તો, આશા રાખીએ છીએ અંબાણી પરિવારની અપડેટ્સ તમને ગમી હશે અને આ વિડીયો ગમ્યો હોય તો અને સાચા દિલથી તો તમે ગુજરાતી હો અને ગુજરાતીને પ્રેમ કરતા હોય તો અંબાણી પરિવાર પણ એક ગુજરાતી છે, જે આપણા માટે આનંદ અને ગૌરવની વાત કહી શકાય. ત્યારે દોસ્તો, આ બંને નવદંપતીને શુભેચ્છાઓ પાઠવવાનું ભૂલતા નહીં. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરી દેજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.